નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયના અધ્યક્ષસ્થાને યોજાઈ. કલેક્ટરશ્રીએ વાસ્મો અંતર્ગત વિવિધ પાણી પુરવઠા યોજનાઓના કાર્યોની પ્રગતિ વિશે માહિતી મેળવીને તેની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું. બોટાદ જિલ્લામાં નલ સે જલ કાર્યક્રમ હેઠળ 100% નળ કનેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી. બોટાદ જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર જીન્સી રોયની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ વાસ્મો અંતર્ગત વિવિધ પાણી પુરવઠા યોજનાઓના કાર્યોની પ્રગતિ વિશે માહિતી મેળવીને તેની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વધુમાં નવા પાણી પુરવઠાને લગતા નવા કામ અંગે ચર્ચા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બોટાદ જિલ્લામાં નળ સે જલ કાર્યક્રમ હેઠળ 100% નળ કનેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. વાસ્મો કચેરી બોટાદ દ્વારા દર માસે દરેક ગ્રામ પંચાયતના પંપ ઓપરેટરોને તાલુકા કક્ષાએ આવેલા પાણી પુરવઠા બોર્ડના હેડ વર્કસ ખાતે ગ્રામ્ય પાણી પુરવઠા યોજનાનું અસરકારક સંચાલન, મરામત અને નિભાવણી થાય તે માટે કૌશલ્યવર્ધન તાલીમ આપવામાં આવે છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા ગ્રામ્ય કક્ષાની પીવાના પાણીની ફરિયાદ કરવા માટે 1916 નંબરની 24 કલાક 24 કલાક 7 દિવસ હેલ્પલાઇન કાર્યરત છે. હેલ્પલાઇન મારફતે બોટાદ જિલ્લા વાસ્મો કચેરીને જાન્યુઆરી 2025થી ઓગસ્ટ 2025 સુધી 28 ફરિયાદો મળી હતી. તે તમામ ફરિયાદોનું નિરાકરણ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુદાણીયા અને સમિતિના સદસ્યશ્રીઓ તેમજ સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.